Chhotaudepur જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ કલેકટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાનમાં યોજાયો, જેમાં પ્રજાજનોની વિવિધ બાર જેટલી અરજીઓનો સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રજાજનોની વિવિધ બાર જેટલી અરજીઓ મળી હતી. આ તમામ અરજીઓનો જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ સ્વાગત ફરિયાદ નિવારણમાં ઉપસ્થિત તમામ અરજદારોની રજૂઆતોને જિલ્લા કલેક્ટરશ્રીએ ધ્યાનપૂર્વક સાંભળી હતી. વિવિધ બાર અરજીઓના અરજદારોના પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી ચોક્કસ સમયમાં પ્રજાના પ્રશ્નો નિકાલ કરવા સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા તમામ અરજદારોની સમસ્યાનો નિયત સમયમાં સંતોષકારક ઉકેલ લાવવાની ખાતરી આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ, અધિક નિવાસી કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.